નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પવિત્ર શ્રાવણ માસમાં આવતા તહેવારો અને તેને કરવામાં આવતી પૂજા વિધિ વિશે આવો જાણીએ તેના મહત્વ અંગેનો મહિમા. સ્ટાર પ્લસના નવા કોમેડી નાટક શોના પ્રમોશન માટે દેવેન ભોજાણી બન્યા અમદાવાદના મહેમાન. ડાન્સ એ મારી જિંદગી છે કહ્યું મુદસ્સરે. પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે. હાલમાં સમગ્ર રાજ્યભરના શિવાલયો ઓમ નમઃ શિવાયની ધૂનથી ગુંજી ઉઠ્યા છે. શ્રાવણ માસ અનેક ધાર્મિક મહત્વ સાથે સંકળાયેલો છે. આ માસમાં આવતા વ્રત અને તહેવારોમાં પૂજા અર્ચના કેવી રીતે કરવી જોઈએ અને આ માસનું શું મહત્વ છે, આજે તેના વિશેનું વિશેષ મહત્વ જાણીએ સંસ્કૃતના પ્રોફેસર અને ધાર્મિક વિશેષજ્ઞ વિરેન્દ્ર રાવલ પાસેથી.
નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. શ્રાવણ માસ એટલે શિવજીની આરાધના માટેનો શ્રેષ્ઠ માસ. શ્રાવણ બીજી શબ્દોમાં કહીએ તો એ વરસવાનો અને તરસવાનો માસ છે. શિવજીની પ્રાપ્તિ માટે એટલી તરસ લાગે કે ભક્તિની વર્ષા થાય, એ માસ એટલે શ્રાવણ માસ. શ્રાવણ માસ એ તહેવારોનો પણ માસ છે. શ્રાવણ માસ દરમિયાન અનેક પ્રકારના વ્રતો, ઉત્સવો આવતા હોય છે. શ્રાવણ મહિનાના 4 સોમવાર અને અમાસનું વિશેષ મહત્વ છે. શ્રાવણ માસ દરમિયાન જ બ્રાહ્મણોને જનોઈ બદલવા માટે બળેવ, ભાઈ બહેનનો પવિત્ર તહેવાર રક્ષાબંધન, નાગ પૂજા માટેનો દિવસ નાગપાંચમ, રાંધણ છઠ, માટીના શીતળા માતા માટે શીતળા સાતમ, જન્માષ્ટમી, પર્યુષણ એવા અનેક પ્રકારના તહેવારો, ઉત્સવો આવે છે. ઉત્સવ શબ્દ ઉદ વત્તા કશ ધાતુ ઉપરથી બન્યો. જે માણસની વૃત્તિઓનું ઉર્ધ્વીકરણ કરે એને ઉત્સવ કહેવામાં આવે છે.
શ્રાવણ માસ એ હરિ અને હર એ બંનેનો માસ છે. આ મહિના દરમિયાન વૈષ્ણવ સંપ્રદાયમાં હિંડોળા અને કૃષ્ણ ભક્તિનું મહત્વ છે. શિવ પંથમાં શિવ પૂજાનું મહત્વ છે. શિવ એ આદિદેવ છે, દેવાધિદેવ છે. શિવ એ અંતિમ તત્વ છે. બીજા બધા દેવોની પૂજા આપણને જુદી જુદી મનોકામનાઓ પૂરી કરે છે, પણ જો તમારે ભક્તિ અને મુક્તિ, મોક્ષ જોઈતો હોય તો શિવ એ અંતિમ તત્વ છે. એના પછી કશું જ નથી, માત્ર શૂન્યાવકાશ છે. શિવજીના મુખમાંથી, પાંચ મુખમાંથી ઓમ નમઃ શિવાય એ મંત્ર પ્રગટ થયો અને એ મંત્રના જપ દ્વારા બ્રહ્માજીએ તેમના 10 માનસ પુત્રો દ્વારા સૃષ્ટિની રચના કરી. શ્રાવણ માસમાં શિવ પૂજામાં શિવ મહિમ્ન, રુદ્રાભિષેક, જુદા જુદા રસોથી અભિષેક, બિલ્વપત્ર, કરેડ, કમળ, જાસૂદ ઇત્યાદિ પત્રોથી એની પૂજા થાય છે. સહસ્ત્ર કમળ, સહસ્ત્ર બિલ્વપત્ર, લઘુરુદ્ર, મહારુદ્ર, અતિરુદ્ર, ભાગથી અભિષેક, આ બધા જુદા જુદા અભિષેકો દ્વારા, જુદા જુદા પ્રકારના પુષ્પો દ્વારા, જુદા જુદા પ્રકારના પર્ણ દ્વારા શિવજી એમની કૃપા પ્રાપ્ત કરવા માટે ભક્તો પ્રયત્ન કરતા હોય છે. લેશ પરના ક્લેશ થશે જીવને, આંખમાં આંજા હશે જો શિવને. અને શિવને પાર્વતી તો જગતના માતા પિતા છે. માતા અંબે પાર્વતી દેવી, પિતા દેવો મહેશ્વર, બાંધવા શિવ ભક્તાશ સ્વદેશે ભુવનત્રય. મા પાર્વતી મારી માતા છે, શિવ મારા પિતા છે, બધા શિવ ભક્તો મારા સ્વજનો છે અને ત્રણેય ભુવન એ મારો દેશ છે, મારું વતન છે. આવી વિશાળ ભાવના શિવ ભજનમાં આપણને જોવા મળે છે.
સ્ટાર પ્લસ ચેનલ પર ટૂંક સમયમાં એવરીબડી લવ રેમન્ડ નામના વિશ્વવિખ્યાત કોમેડી નાટક આધારિત સુમિત સંભાલ લેગા સિરિયલ આવી રહી છે. તેમાં ડિરેક્ટરની ભૂમિકા ભજવનારા દેવેન ભોજાણી પ્રમોશન અર્થે અમદાવાદની મુલાકાતે આવ્યા હતા. આ મુલાકાત વખતે તેમણે વાતચીતમાં જણાવ્યું કે પહેલીવાર વિદેશનું આ નાટક ઇન્ડિયામાં ટીવી શો દ્વારા આવી રહ્યું છે.
અને તેના આધારિત આ સિરિયલ છે. પરિણીત પુરુષની પરિસ્થિતિ દર્શાવતો આ શો છે. પુરુષના લગ્ન અગાઉ પણ પરિવાર હોય છે, લગ્ન બાદ બીજો પરિવાર પણ સામેલ થાય છે. ટીવીનું રિમોટ હંમેશા મહિલાઓ પાસે સાસુ વહુની સિરિયલને લીધે વધુ હોય છે તેમ કહી હસતા હસતા તેમણે ઉમેર્યું કે બાળકો અને પુરુષોને કોમેડી શો ગમે છે. અમે બંનેને ધ્યાનમાં રાખીને આ શો બનાવવાની કોશિશ કરી છે. દરેક એપિસોડમાં નવી વાર્તાઓ હશે. હું પડદા ઉપર અને પડદા પાછળ ડિરેક્ટરની જવાબદારી સંભાળું છું, તેમજ તે મને પસંદ છે અને તે ઓફર મેં સ્વીકારી હતી તેમ કહી દેવેને વધુમાં જણાવ્યું કે જે પ્રોજેક્ટ હું લઉં છું તેમાં ઓતપ્રોત થયા બાદ આ પ્રોજેક્ટ પત્યા બાદ બીજા પ્રોજેક્ટ લેવામાં હું માનું છું. શોમાં હર મર્દ કા દર્દના ઉલ્લેખ બાબતે તેણે જણાવ્યું કે રિયલ લાઈફમાં પણ હું તેને માનું છું. પુરુષ સેન્ડવિચ બની જાય છે, જો કે દરેકને ખુશ રાખવામાં હું માનું છું. પોતાને સંભાળવાની પણ કોશિશ કરવી જોઈએ. કોઈ પણ પાત્ર ભજવવું હોય કે ડિરેક્ટ કરવું હોય તો તેની પાછળ ઘણું બધું હોમવર્ક કરવું પડે છે, ઓબ્ઝર્વ કરવું પડે છે. કદી પ્લાન કરીને કામ કરવામાં નથી માનતો. ડિરેક્ટર અને એક્ટરની કામગીરી બંને મુશ્કેલ નથી માનતો. જે કામ હાથમાં લઉં છું તેમાં હાર્ડવર્ક કરું છું અને પેશન હંમેશા રાખું છું. ડાન્સ મારી જિંદગી છે તેમ જાણીતા કોરિયોગ્રાફર મુદસ્સર ખાનના જાણીતા ડાન્સ રિયાલિટી શોના ડાન્સ ઇન્ડિયા ડાન્સ નો માસ્ટર મુદસ્સર ખાન અમદાવાદમાં પ્રમોશન અર્થે આવ્યો હતો. તેણે ડાન્સ મારી લાઈફ છે તેમ કહીને ઉમેર્યું કે તમામ પ્રકારના ડાન્સ હું કરી શકું છું. મુદસ્સરે કહ્યું કે હું હંમેશા કોમ્પિટિશન માટે તૈયાર રહું છું. જો કે આ સિઝનમાં શ્વાસ લેવાનો પણ ટાઈમ નથી મળતો તેવું કહી શકાય. દર્શકોની જાગૃતતા તેમજ એક્સપેક્ટેશન તેમજ અપેક્ષાઓ પણ વધી છે, તેથી જ સિઝન ટફ છે. અમે ત્રણેય જ એક સાથે છીએ, પરંતુ ડાન્સ થ્રુ આઉટ કરીએ છીએ અને તેમ પણ માસ્ટરે એક સવાલના જવાબમાં જણાવ્યું હતું. અખબાર નાખવું સેલ્સમેનનો ખાનગી ઓફિસમાં કામ કરવાનો અનુભવ લીધા બાદ મુંબઈ આવેલા સલમાન ખાનને કારણે આ સ્થાને પહોંચી શક્યો છું. ટીવીમાં જોઈને ડાન્સ સ્ટેપ શીખ્યો છું. મુંબઈમાં મોલમાં મારું ગ્રુપ ડાન્સમાં વિજેતા બન્યું હતું, ત્યારે વોન્ટેડના હીરો સલમાન ખાને ડાન્સ નિહાળી મને કાનમાં કહ્યું ટચ મેં રહેના. ત્યારબાદ સામેથી જ ફોન કરી ને 2 દિવસ બાદ મને ઘરે બોલાવ્યો હતો. ત્યારથી મારી ડાન્સની ખરી મુસાફરી શરૂ થઈ. તેઓએ ટિપ્સના કારણે મને ઘણું બધું શીખ્યું. મારે એક્ટિંગ નથી કરવી, સંપૂર્ણ અને સફળ કોરિયોગ્રાફર થયા બાદ ફિલ્મ ડિરેક્ટ કરવાની ઈચ્છા છે. અમીર ખાનનો પ્રશંસક હોવાથી તેમની કોરિયોગ્રાફી કરવાનું મને ગમશે તેવી તેની ખ્વાહિશ છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.